ઓ શ્રીમાયણ નારાયણ શ્રીમન શ્રીમન નારાયણ નારાયણ નારાયણ

બીજો નહીં પરમેશ્વર પોતે અને સાંભળે એ પણ બીજો નહીં પરમેશ્વર પોતે શરીર નાના મોટા હોય આકૃતિ જુદી જુદી હોય मारो नारायण सर्वनी अंदर है। सत्संग सत्संग मैंने तमने अरे अरे। કુસંગમાંથી બચાવે એનું નામ સત્સંગ આપણે બધા સત્સંગ તો કરતા હોઈએ પણ સત્સંગ કર્યા પછી આપણે કુસંગમાં બેસીએ છીએ કુસંગ એ અધોગતિનું કારણ છે બાપ ભૂરામાં ભૂરી વસ્તુ હોય તો એક કુસંગ છે માનવના જીવનમાં ભગવાન શ્રી રામજી પોતાના મિત્રો સાથે રમત રમે છે અને દ્ર મહારાજ જમવા માટે આવેલા પણ મહારાજ દશરથ વિરાજમાન થયા કૌશલ્યાને કહ્યું કે દેવી રામ ગયા મહારાજ રામ તો પોતાના મિત્રો સાથે રમવા ગયો છે અરે દેવી તમને ખબર છે કે શ્રીરામ ખોડામાં બેસે અને હું થાળીમાંથી ખોડીઓ લઈ રામના મુખમાં આપું અને પછી હું આરોપું એ કાયમ નહી મારી ટેવ છે માટે રામ વિના મને ભોજન નહીં ભાવે રામને રામ વિના ભોજન ભાવે એવો ભાવ આપણા જીવનમાં જોઈએ તો મારાજ હું જાઉં બોલાવા કૌશલ્યાજી તો બોલાવા આવ્યા છે અને રામ રમત કરે છે માય બૂમ પાડી રામ ત્યારે રામે જોયું કે માં આવ્યા છે માં કે બેટા ચાન તારા પિતાજી તારા વિના ભોજન કરતા નથી માં હમણાં નહીં ચાલુ મારી રમત ચાલુ છે નહીં ચાલુ ਮਾ ਕੋਸ਼ਲਾਇ ਸਮਝਾਵੋ ਪਰਾਮ ਨਾ ਪਾੜੀ ਮਹਾਰਾਜ ਦਸ਼ਰਤ ਸੁમિતਰਾ ਨੇ ਬੁਲਾਇਆ ਕਿ ਦੇਵੀ ਤਮੀਥੋ ਤੋ ਸੁમિતਰਾਏ ਬੂਮ ਪਾੜੀ ਕੇ ਰਾਮ ਰਾਮ ਸਾੰਭੜੀ ਵਾ ਵ ਬੂਮ ਸਾੰਭੜੀ ਆਨੇ ਰਾਮ ਧੀ દોડીને આવ્યા માં શું છે કે બેટા તને ખબર છે ને તારા પિતાજી તારા વિના જેમતા નથી તું ચાલ કે માં મારી રમત અધૂરી છે હું નહીં ચાલો માં સમજી ગયા કે નહીં ચાલે અને પછી કંઈ કઈ માનો વારો આવ્યો છે દશરથ મહારાજે કહ્યું કે દેવી કે કંઈ તારો રામ ઉપર અતિશય પ્રેમ છે ભાવ છે અને રામ પણ વહેલી સવારે મહા કૌશલ્યાના મહેલમાંથી ઉતરીને દેવી તારી પાસે આવે અને જ્યારે રામના તું દર્શન કરે ત્યારે તું પાણી પીએ નહીં તો તું પાણી પણ ન પીએ તે માટે મને એવું લાગે છે કે કંઈ તું જા અને તું જઈશ ને એટલે રામ જરૂર આવશે કારણ કે તારો પ્રેમ અતિશય છે અદભૂત પ્રેમ છે અને માં કે કઈ આવ્યા છે રામને બૂમ પાડી કે હે રામ અને ત્યાં રામ દોડતો દોડતો આવ્યો અને માને વંદન કરી કહ્યું કે મા શું કામ છે ત્યારે કે કઈએ કહ્યું કે બેટા તારા પિતાજી તારા વિના જમતા નથી ચાલ કે મા હું ચાલું પણ માં એક શરત છે કે બેટા શરત કે હા એક કામ કરવાનું છે અને એમાં કૌશલ્યા સુમિત્રા એ નહીં કરી શકે પણ મા મને વિશ્વાસ છે તું કાર્ય કરી શકીશ તું ક્રાંતિ કરી શકીશ બીજો કોણ કરે તો બેટા બોલ માં હું કહું પહેલી વાત તો મા એ છે કે તને જગતના લોકો રામાયણનું પાનું ખોલશે અને ગાળું દેશે બીજી વાત રાજમેલમાં તારું કોઈ મોઢું નહીં જુએ એવા તારા ઉપર કલંક આવશે જગતની અંદર સંસારની અંદર પોતાની દીકરીનું નામ કે કઈ કોઈ નહીં રાખે બેટા તું કહી દે તું બીજી વાત રામ મકર તારે જે કહેવાનું હોય તે કહી દે હું તને માનવા તૈયાર છું જે કહીશ તે કરવા તારી મહા કે તૈયાર છે અને ત્યારે રામ કહ્યું મહા સિંહાસનની તૈયારી પણ માં એટલું તું કાર્ય દે કે જે સમય ગાદીનું મૂર્ત હોય તે સમયે તું મને વનમાં મોકલી દે છે બેટા રામ સુકામ કે મહતને કહું વનની અંદર જંગલની અંદર રસી સતત મારું જાપ કર્યા કરે મારા રૂપનું ધ્યાન કર્યા કરે વર્ષો વીતી ગયા તું મને વનમાં મોકલીશ તો ઝૂંપડે ઝૂંપડે હું ત્યાં જઈશ અને ઋષિ મુનિઓને હું આનંદ આપીશ અને એની પાસે હું આનંદ મેળવીશ મા એટલું કાર્ય તું કરી દે के कई माए कहूँ के बेटा तू चिंता न कर कलंक लाग से ने तो कई कई नाम ऊपर लाग से राम तने वाहत कहू के कई नाम ऊपर कलंक लाग से गाड़ू देशे तो आ शरीर देशे पर राम जे तू छे तेज हूँ जो छू શરીર સાથે કે નામ સાથે મને કોઈ જરૂર નથી પણ બેટા એટલું કામ તું કરી દે કે તારો પિતાજી ભૂખ્યા બેઠા છે તું ચાલ જેમ તું કહીશ એમ કરવા તૈયાર છું